Hello friend, Sitaram, કેમ છો બધા? અટાણે 8:30 વાગ્યા ને બધું કામકાજ કરે ને પરવારે ગઈ. હંજવારે પોતા ફરિયા વાહિંદા રૂગડા મશીનમાં નાખવા પર ટાંકા ભરાય ને પછી આ છે ને કુંડો ધોવાનો. હેવાર થઈ ગયો. આ દવાની બધી બોટલો ખાલી છે,
એટલું ખાલી.
તો એટલે ડસ્ટ પેટી એક પડે એમાં નાખી દો ભરે. અને જો આગમ તો હાવ બીડ થઈ ગયું. કાલે મેં એટલું માંથી થોડુંક ભીંડા પાસે ત્યાં સુધી નહીં વાં એટલું દવાની બોટલું ઉડે. આ ટબમાં ભરે દે. આ ભીંડામાં હે ને ધોરા ભીંડા આવે કીએ, હવે મેં જોઈએ ને મેં પેલી દાણ એવડો ભીંડો જોયો. હું બીતા ભાણો છે એવી રીતે, પણ મને ખબર નહોતા કે કામ હે. ઈ ખ્યાલે કીધું તું દેહી ભીંડા હે, તો દેહી તો એવડા થાય, તો તારે મન થાય કે આ દીખે નહીં કોઈથી. અમે તો કામ શિયાળ જણા હે, અમારે ભાગીએ ને લીહું વાહ સુધી હે, પાછા એટલા તો ઉષા ને આ બાજુ હે ને આથી દેખાણ ઓલી ગમતા ને ટેપમાં બકાલું હું અમારે વેલાવાળું બકાલું આ બાજુ હે, ટમેટર એમાં ઘણા હે ને જો અહીં વેલા કાલે ખાલી આથી જ એટલું નહીં જ ને આ વાટતી ગઈ ને ક્યારો સોખો કરતી ગઈ. આમાંય ને જ હે, જો તો તમને જ દેખાતો હોય. આ વાઢ્યું ને પેલો વાઢ કીધો ને તારે અમે આમાં નેદ્યું હતું, પણ પાછો કઈ જેની ને દીવો ને એવો થઈ ગયો. ને આ મારે ધાણા હે જે ડટાઈ ગયા ગવારને, ગવારમાં ઠાવકા ફૂલ આવ્યા. જો એવા આવે હે ગવાર આવ્યા પડેગા પવનને લીધે, મેન પવનને ઉતરે. હું જોયેલું ને ને આ હે ને સ્પેશિયલ અમે નર્સરીમાંથી રોપ લેન ટમેટીનું આવી ઘણી મોટી મોટી થઈ ગઈ. તો કીકતા હે આમાં અંદર ઓલું થઈ ગયું, ફૂલ આવ્યા પણ હવે કુકડાઈ ન જાય એવી થઈ ગઈ. ને મરચી આ બાજુ એટલા છોડવા હતા, પણ આ બાજુ ના રહીએ પાંચ. આ બાજુ કામ મને થાય કે ટાંકો સરકાય ને પાણી આવે, પાણી બહુ ઝાઝું થઈ જાય તો બરે જાય. હાલો હું ને યોગેશભાઈ નેદવા માંડીએ. મેં તો આજે એટલું નેદી. હાલો યોગેશ, આ તમે ઉપાડવા માંડો, અહીંથી ઉપડે જાય કે તમારે આ નેદવું તો હું ચોખ્ખું કરે. ઓપ્શન તમારી પાસે.
ગમે ને
ભીહું નાખી દો ને તો એ ખાઈ લે.
બેહુને અંદર બાંધે.
કે આજે બે જ દાણ ને નાખ્યું.
તે કેટલી ફેર નાખી?
મેં તો નાખ્યું જ ને તો છવાનું.
બાપુ બે ફેર, એક ફેર જવાય ને લગભગ એક ફેર ખડ ને મેં એક ફેર મગોટો નાખ્યો.
સીતારામ બધાયની. અટાણે વાગ્યા 8 ને યોગેશ તા દૂધ લેવા ગયા કારણા, મેં ઓટો ને ફરિયાન વાહિંદાન હીરાવે લીધું, એવું બધું કામ કરી લીધું. હે ને કોમેન્ટમાં મને ઘણાએ પૂછ્યું કે આ તમારે ફૂલ હે ને એનું નામ કયો, તો આનું નામ તો કંઈક હે પણ મને યાદ નથી. હું યોગેશને પૂછે ને કે તમને કંઈક ઇંગ્લિશ નામ હે ને આનું મને નામ નથી આવડતું. બાકી આનું ગુલાબ નામ, રોઝ આપણી વ્હાઈટ ગુલાબ હે. બાકી હે ને જાસૂદું હે. કીએ કે તમે નામ કયો ફૂલના, તમારા નામ કયો, આનું નામ નથી આવડતું. હું યોગેશને પૂછે ને કે એ પહેલાંય મેં એક વીડિયો બનાવ્યો તો એમાં મેં નામ કીધેલ હે ને આ તો રાતરાણી હે. ને હજે એક ગુલાબનું કહે કે એનું નામ તમે કયો, પણ એનું નામ જ નથી. મને નર્સરીમાં અહીંયા જ હતું, જો એ અહીં હતું એટલા ગુલાબો ને બીજું કર્યું હતું, મને જોવે ને ગમે ગયું હતું. વધારે આ ગુલાબનું નામ પૂછે પણ આનું નામ મને નથી ખબર. મને આ જોવે ને ગમે ગયું ને નર્સરીમાં તે મેં લઈ લીધું. આમાં સુગંધ કે કઈ ને તો ખાલી ફૂલનો જ દેખાવ હે એવો. હા, ઝુમખા ઝુમખા એકદમ થાય ફૂલ. જેટલું પાણી હોય ને એટલું ઓછું, પાણી આમાં બહુ જોઈએ. બાકી બીજા ફૂલના નામ તો મને એમાં આવડતા જ નથી, તોય હું ટ્રાય કરી સર્ચ મારે ને કે આગળ. ને એક કોમેન્ટ એ હતો કે તમે સોલિયું બતાવો, તો એ હું બતાવી, નિરાયતી બતાવી. ને અમારે જો એ તો પહોલી આવે તે મારા મામો ને મારી ફૂઈને પહોલી દેવા ગયા બરડામાં. કાલુના ગા, પછી કાલે ત્યાં હું સૂતી હતી ને વ્યા ગયા તા બપોરના ગા, તે કંઈ વીડિયો ને તો મેં બનાવ્યો, નકર તો આજે બનાવત. તે પાછા આવી ગયા તાર વરે પાછો વીડિયો બનાવી. ને મારે એવું હે ને હંજવારી કાઢવાની હે, તો બધું હમુન હમુન કર સોફા ને પછી વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ને આજ હાંજી તમારો પ્રોગ્રામ બનાવવાનો ખમણ, ખમણ બનાવું વિચાર કરો, વિચાર હે કરવો નહીં, વિચાર તો કાલુ ન હતો પણ કાલે પછી ન બનાવ્યો, આજ બનાવું ખમણ. ને અટાણે ડુંગળીના વઘાર્યા ને રોટલી કરવાનો વિચાર છે, તો એ આગળ ફટાફટ કરવા માંડ્યા. આજ મારે કરવું જોઈએ કારણ કે મારે ફૂઈ હોય ને મારે રાંધવું ન પડે સવારમાં, એ હવારે રાંધે નાખે ઠામ ને યાક રોટલાને કરી દે, એટલે મારે એટલું કામ ઓછું હોય. મારે હંજવારીને પોતાને એવું બધું હોય, તો જો આગળ હંજવારીને પોતાને કરી નાખે એવી જ કામ રહ્યું ને પછી રાંધે નાખે. હજી તો 8 વાગ્યા, 9 9:30 થાય તો પરવાનું છે, કંઈ વાર નહીં લાગે. ને જો યોગેશ દૂધ લઈને આવે, બુલેટ ગાજે. અમારે હે ને આ બાજુ ડેરી છે, આ ઝાડવું વટે જાય ને તો એકના ખૂણે ડેરી છે, પાહે હે એટલે વાંધો નથી આવતો, પાહે ને પાહે હે તે લેવે. જો કબૂતર આવ્યા, સણ નાખે દા. જો સરનું તમારે આ બાસકા ફેરે. આજે મારા મામુને તે યોગેશની ઘરે જવું પડે સર નાખવા. ના હે ને આ ઉપલે મારા મામો રાખે, આ સણ રાખે ને ના નાખે ને એના પાણીના કુંડિયા ને હે એવું બધું. હું યોગેશ જાય ને તો કહે કે વીડિયો બનાવે જ લઈ જાઓ. એ પેલા દેખાડ્યું તો ખરી, પણ તોય આજ જાહે લગભગ તો કાલ જાય તારું કહે કે વીડિયો બનાવે ને લઈ જાઓ, નાનું બતાવે. આખો ઉપલો માળ હે ને ખાલી હે, ત્રીજો માળ તે ના સણ નાખે ને પાણીના કુંડિયા ને ભરેલ છે. ને આ જો પાણીના કુંડિયા હે, મારા મામોને તે મારે ભરવા જશે. એ તો આગળ યોગેશને કહે ને તે ભરે દે. ત્રણ હે, એક આ ઉપર એક આ ને એ બે દી થાય ને તો ઉકે અસલ ને પછી ભરે. પર જો મને દેખે ને કબૂતર તો આવ્યું ને તો એ નાખે દે. બે હે આજ. આ જો પછી જો યોગેશ આવે. અટાણે હાંજના 100 વાગ્યા ને વાતાવરણ જોવો તો કેવું કપડાઈ ગયું, પવનનું નામ ને ગરમી, ગરમીના હદ બહાર ગરમી થાય. હું ને યોગેશ પાસે રાખીને નેદવા ગયા હતા ને ગરમી મરાય, ગરમી એટલી થઈ ને અમે પાછા ભાગે આવ્યા, મસલા હતા જીરીક નહીં. ને અટાણે હું હે ને અમારા ખેતરના ધાણા લઈને આવી, કોથમીર ઓર્ગેનિક. આમાં કંઈ દવા કે અમે મારીને જ બકાલામાં અસલનો સુગંધ આવે. મારે બનાવવાના છે ખમણ ને ઢોકળા. ઢોકળા રવાની લોટના એ બનાવે ને આપણે કે એ બનાવવા ને ખમણ એ બનાવવું, તો બે બનાવવા. એ આગળ બેટર તૈયાર કરેલા, 10-15 મિનિટ મૂકે દે બેટરને, બે બેટરને. રવાનું તો કહે કે વધારે અડધી કલાક મૂકીએ તો વધારે સારું. રવાના મેં કોઈ દી કીધા ને, આજ પહેલી દાન ટ્રાય કરે, બે કરવાના હે.
ઈ જ કરવું, બીજું કંઈ ખાવામાં કરવું ને બે જાતના ખમણ કરવા બસ. તે જો આગળ કરેલા, પેલા ધાણા ધોવે નાખા, મોરેલા ને બેટર બનાવેલા. હજે તો ઠામ ગોઠવવાના પડ્યા, કારણ કે મહેમાન તે બેઠા ને પછી વાહિંદા ને ઓલગમ પાસે નેદવા ગાતા થોડીક વાર ને રૂગડા હુકવા. આગળ બીજું મશીન થયું હતી, એક મશીન તો હુક્યું હતું, એ ઉપાડી લીધા ને હકેલી લીધા. હમણાં એવી રીતના કામકાજ હાલે ને ગરમી એવી થાય ને ઊભાતું નથી, એ થાય કે ઝટ પંખા જ જાય. અટાણે ખમણ બનાવવું તો પેલા હે ને આમાં મરચાં મેં તીખા યોગ્ય સાઈડ મૂક્યા હતા. જો આવા મારે હે ને આની ગ્રેવી કરે થોડાક મિક્સરમાં ને બે ઢોકળા નાખવા, રવા નહીં કરવા ને સણા નહીં કરવા, તો બેયમાં થોડું થોડું એક બે બે મરચાંની ગ્રેવી પડે ને એ રીતના, નકર તીખા ભડકા હે. મને તો થાય તોય ઝાઝા થાય. અમે પાછું એટલું તીખું ખાતા ને તો એવા ને જો આગળ દી હે ને તો મીઠો લીમડો તોડેવો. અમારે મીઠા લીમડા બહુ હે નહીં, બે લીમડા હે, પણ તોય અમારે કાયમ લીમડો જ જોઈએ. કે દાળ વઘારીએ કે ભાત વઘારીએ, કીક ને કીક હોય. ને આજે જ ખમણમાં લે જોઈએ. તો હાલો ગ્રેવી કરી લે. જો એક વાટકી નાખી, હજે થોડોક નાખી, બહુ ઝાઝા નથી કરવા, પાછા પડ્યા રહી. બે બનાવવા ને તે ઓલા તો હાવ થોડાક જ બનાવવા, એ તો નવું હોવું હોય તે. અમારે બે બે જણાને કેટલું જોઈએ ને કામ વાત, એટલે થોડાક જ બનાવવા. ને આમાં હે ને હું ખાટું દહીં નાખી, તો હું આગળ આગળ કે જેટલું ખાટું હોય ને દહીં એ વધારે સારું. બાકી ખાટું દહીં ના હોય તો મોરું દહીં હોય તો થોડુંક લીંબુ નાખે શકો, સાહી સાહી નાખે શકો, જી નાખવું. રવાનો લોટ છે, એમાં દહીં ને સાહ, સાહ તો એક જીરીક જ નાખી, બાકી દહીં દહીં કંઈ ખાટું નહીં હોય તો મારી મેરે નાખવાનું જોતું જોતું. મેં જે આમાં કંઈ નાખ્યું ને મીઠું કે કંઈ નહીં. ને બેકિંગ સોડા કે સાંજીના ફૂલકા હજે કંઈ નહીં નાખ્યા. ચણાનો લોટ, આ સાહ હે ખાટી થોડી.
હળદર નાખા, પીરા વધારે થાય ને સહેજ, ને મીઠું નાખે દે. થોડુંક જ નાખા, હજી એમાં નાખી હું બેકિંગ સોડા ને ઈનો, લીંબુનો રસ ને બધુંય નાખી, પણ હજે થોડીક વાર પછી. આ ગાંઠું જો આમાં હે, ઈ નો રહેવી જોઈએ. જો આમ એટલું હલાવવાનું, હલાવવાનું, જેટલું હલાવે ને એ વધારે સારું. આ હે ને સાંજીના ફૂલ નાખું થોડુંક જ, કારણ કે આજે ઈનોય નાખવાનું ને આમાં જે તો કંઈ નથી નાખ્યું. આ બેટરમાં થોડુંક મીઠું અહીંયા આગળ નાખીને સાંજીનું ફૂલ ને ઈનો હે ને હાવ આ મીઠું આમાં થોડુંક નાખી દઉં. ઈનો કાર નાખવાનો કે હાવ આપણે કરવા હોય તાજે તાજા તાર ઈનો નાખતો. બેટર કંઈક આવું હા. આણી 15 મિનિટ કર્યા. જો આમાં એકેય ગાંઠ ને. ધાણા મોરે લીધા આ બાજુ ને લીમડો લેવી, અમારે બહુ સારો તો ને એટલે મોટો ને જ ના એટલે આવો હે, પર હાલ છે. આ બાજુ લીંબુ ઈનો એને બે પડી ગયું નહીં જોઈએ. ને આ બાજુ બેટરને 15-20 મિનિટ થઈ ગઈ. આ હે ને એકદમ ઉફે હોતું નહીં થી, એકદમ હવા બબલ જેવું થયું. આમાં થોડીક ખાંડ નાખી દે, તાર મેં નહોતી નાખી, બહુ ઝાઝી નહીં તો વઘારમાં હજી હું નાખી, પણ જો એટલી તમને દેખાય બેયમાં. બસ એટલી એટલી જીરી જીરી એટલે હલાવેલા પછી ઢાંકે દે બેટરને એકદમ 2-3 મિનિટ મૂકી દા પાછું, કારણ કે હું તાર ખાંડ નાખતા ભૂલે ગઈ હતી, મારી જ ભૂલ, તારે જ નાખી દેવાની જરૂર હતી, પણ હું ભૂલે ગઈ ખાંડ નાખતા. તે 1-2 મિનિટ ત્યાં સુધીમાં હું પાણી ગરમ જો આ ઢોકળીયું કાઢી લીધું ને પાણી ગરમ કરવા મૂકે તા. વાટકીમાં નથી કરવી, આ હાવ નાની નાની હું ડાયરેક્ટ ડીશમાં જ. પાણી ગરમ મૂકેલા ને એમાં જે જે નાખવાનું હોય હજે લીંબુ ને ઈનો એ બધું નાખેલી ને ત્યાં સુધીમાં તો પાણી ગરમ થઈ જાય. ને હજે ચટણી બનાવવાની હે. ચટણીમાં એવું હે કે સોસ પડ્યો ને દહીંની ચટણી બનાવેલી, તો એ કી બનાવવા એ દેખાડે. જો આમાં હે ને તેલ ભૂહા લીધું. પેલા હે ને રવાના લોટના કરું. ઈનો નાખી થોડો ને પાણી, કારણ કે આ જાડું હા બેટર. જો ઈનાનો અસર દેખાય, ઈનો નાખ્યો, થોડુંક આસું બેટર કરી નાખે. ને આ હે ને તીખા મરચાંની ગ્રેવી છે. આ નાખવી હોય તો ન ખાય, જરાક તીખા કરવા હાટું છે હું એક થોડીક નાખા. ને ધાણા છે ભેગા મિક્સમાં, એક જીરીક જ નાખ્યું. ને માથેથી ચટણીની ભૂકી નાખે હગી. આ તમારે તીખા કરવા ને સેજ તીખા, એટલે થોડુંક મરચાંનું ગ્રેવી નાખી થોડીક. ગરમ એવું ઢાંકી દે. એવું 5-10 મિનિટ પછી જોઈએ. ચટણીમાં દહીં લીધું ને મીઠું, ધાણા જીરું. ધાણા જીરું નાખવું હોય તો હમણાં તો ભાવે, થોડુંક નાખું મીઠું સ્વાદ પ્રમાણે આપણે. ને આ મરચાંની ને ધાણાની ગ્રેવી છે, બહુ જાજી નથી નાખવી, નકર મરચાં તીખા ભડકા. પછી એના આમાં બ્લેન્ડર મારી દેવાનું, બહુ ન મારવાનું નકર તો પાણી થઈ જાય સાહેબ જેવું ગોળું. જીરીક જ મારવાનું, તો આગળ મારી દે, બાકી રેડી. ને ખાંડ નાખવી હોય ને તો બે દાણા ખાંડના, પણ મારે ગેરી નથી કરવી. ને ખાંડ મેં ઢોકળામાં નાખી, ખમણમાં, એ એવામાં ખાંડ નહીં નાખે. રેડી. જો આગળ બતાવો, આવી રીત થઈને માથે થોડા ધાણા. યોગેશને આળસ થાય ઊભું રહેતા હતી, હું પછી એકલી વીડિયો બનાવવા. હાસી વાત ને?
ને થોડુંક હે ને મેં સાખ્યું ને તે મને મોરું લાગ્યું મીઠે, તે થોડુંક મીઠું નાખું. હજે તો થોડુંક પાણી નાખવું જોઈએ અને આમાં તો લીંબુ નાખવાનું હે. હાલો દેખાડા. યોગેશ એમ પકડો તા મોબાઈલ. પેલા ઈનો નાખેલા. બી પડે ને.
હા.
તમે કાઢી.
એ ન જડે.
કેવું એકદમ ઉફવા માંડ્યું. જો કેટલો લોટ ઉતરે ને કેવું ઉકળે. પાસે દેખાડે ને. હજુ થોડુંક લીંબુ નાખી ને મીઠું નાખું, કારણ કે મને મોરું લાગતું હતું, પછી મોરી થાય. ઠીક હે.
થઈ ગયું લાગે ઓલમોસ્ટ.
થઈ ગયું.
લાગે છે ખરી.
તમને ક્યાં હું પૂછે થઈ જ ગયું.
મેં થોડા કોઈ દી બનાવી તો મને ખબર હે. કેજે પડે નહીં.
હવે હે ને ઠરવા દે 5-10 મિનિટ. બહુ ધગે. થોડીક વાર હે ને ફ્રીજમાં મૂકી દે 2-5 મિનિટ જ, ને ગેસને પાછો ચાલુ કરે દે. પાણી ભરી મૂકી દે. ઢીલું રાખ. આમાં તેલને ભૂંગા છે, એનો નખાઈ ગયો, લીંબુ નખાઈ ગયો. રેડી. માથે થોડીક ચટણી મૂકી નાખો. તીખા તો થાય જ, પણ તોય. ને ઓલામાં નાખી હતી, પણ એમાં મેં વિડીયો નતો બનાવ્યો. હાલો એ તમે દેખાડે કેવું કે આ પેલા તો ધબતું એ તો ઠંડે જ મૂકી મૂકવું પડે. રેડી. ને જો આ બાજુ ચટણી ભૂકી મેં નાખી છે માથે થોડી થોડી. એવું 2 મિનિટ આ રાખા, પછી ફ્રીજમાં મૂકી દે, પછી વઘારી બેયની ભેગી. હવે ને ઠરે ગઈ. થોડીક વાર ફ્રીજમાં મૂકી હતી, કારણ કે વહેલી ઠરે જાય ને, એટલે ઢેફલી કાઢ લે પછી કાઢેલા ટોપરીમાં કાઢે ને પછી વઘારવામાં હલવું પડે.
ટોપલીનું પ્લાન કેન્સલ કરી નાખ્યું ને ત્રા જ્યાં કોલા પડી જાય તો હા ખાલી.
એ નહીં નીકળે, સાકું છે, કાઢવું જોઈએ.
એવું.
કાઢ દે.
એકાદી બગડી ગઈ.
હમ હમ
એકદમ મસ્ત.
Perfect size.
Perfect હે, પણ આમાં હે ને મેં થોડીક ભૂલ કીધી. આ પેલી દાણ બનાવીને એટલે આમાં થોડોક મેં ઈનો ઓછો નાખ્યો. યોગેશનું કહેવાનું એવું હે કે થોડોક વધારે નાખ્યો હોત ને તો વધારે ફૂલે. ધ્યાન રખાય, બીજી દાળનું ધ્યાન રખાય. આમાં હે ને થોડોક ફજી તો કેમ કે વધે જાય ન.
એ કરે. હમ.
આ થોડુંક કરવામાં બાકી હજે સાખી તમે ને તો
સાકીને ખસેલે.
હજે તો વઘાર કરવો. આ અમુક ને હે ને આઈ ને અહીં ભાવે, તો અમારે વઘાર કરવો તો લીમડો ને ધાણા ને રાખ્યા. વઘાર કર્યા વગર ન મજા આવે. આ થઈ ગઈ અમારી ખમણ તૈયાર ઢોકળી. એવું જો આ બાજુ યોગેશ વઘારમાં મરચાં હે તીખા ને લીમડો ને ધાણા તમે આમાંય નાખે, આમાંય ઓલું એટલે નીકળશે નહીં. જો બરે ગઈ.
થોડીક વધારે થઈ ગઈ.
થોડીક વધારે એટલી નથી બરી, જરાક જરાક વધારે થઈ ગઈ.
નહીં,
એટલી નહીં થવા દેવા.
2-5 મિનિટ.
અહીં કઠોર મને લાગતી હતી, તારે તાર કાઢે ન લીધી, પણ નહીં વાંધો આવે. જેવું હે ને એવું જ દેખાય.
થોડીક વધારે થઈ ગઈ. હાલે.
એ તો હાલ.
પહેલી ફેરામાં આવું બન્યું, સારું જ કહેવાય.
એટલી એ કઈ બરી કે ને ખાવામાં, આ તો ન કરે વાગડી કાઢી નાખી. જો હા બોરે ને જ ગઈ જીરીક અહીં ઓલું છે, બાકી અહીં એકદમ જો
અંદરથી એકદમ પરફેક્ટ.
સોફ્ટ. એમાં કાઢી નાખું કે હાલ છે?
ના ના, હાલશે હાલશે. ફટાફટ વઘાર મારી દે, ખાઈ લઈએ.
હા.
બાકી વ્હાઈટ વ્હાઈટ.
હે.
વ્હાઈટ બહુ મસ્ત બને.
હા, એ હલબી છે, આના કરતા બહુ હલબી છે. પેલા ધાણા નાખેલા અને વઘારતા હું હે ને વાટકામાં જ કરું.
धुआं धुआं कर दिया।
પછી બંધ હે ને ખાંડ હજી ઓલી નથી.
પછી चलता ही नहीं।
ઓલા હે ને સોટે ગયા, ઠરે ગયા ને.
રેડી, કમ્પ્લીટ.
હજી એટલે ધાણા પણ કઈ થાય ને ધાણા નાખ.
નાખે ને, ઘરના હે આપણે.
ઢોકળી ઢોકળા ને બધું તૈયાર છે, હવે ખાવાની વાર છે બસ. ને આ યોગેશ દરેર ગયા હતા ને તે એ ખાબરી લેવા, ખાબરી દહીંની ચટણી. હાલો, તમારે ખાવી હોય ને.